પણ કોઈ એક એવી કૃષ્ણની દ્રષ્ટિ છે, ડાયમેન્શન છે, કેવી રીતે રહેવું? પદ્મપત્રમ વિભામ વસા, જેમ ગીતાનો શબ્દ છે, આ મહાભારતના વચ્ચે બાણથી બાણ વાગી રહ્યા છે, પણ એકેય બાણ કૃષ્ણને નહીં, એકેય પક્ષે એ નહીં બા, એક ત્રીજો ડાયમેન્શન, સાક્ષીનો ડાયમેન્શન. અને આવો એક આમ આ સંસારના મહાભારતમાં એક રહેવાની રીત છે, અને તે જોવા માટે બા આ કૃષ્ણની રહેવું કઈ રીતે તેના માટે મહાભારત છે. રહેવાનું તો આ બધાના વચ્ચે જ છે. દુર્યોધન આવ્યો છે અને અર્જુને આવ્યો છે, પણ કૃષ્ણ કઈ રીતે જોઈ રહ્યા છે, કઈ રીતે રહી રહ્યા છે, આ મહાભારતના રણમાં રહેવું કઈ રીતે, તો જીવવું કઈ રીતે રામાયણ છે.